આજે કેવડિયા એકતાનગરના વાલીઓની રજૂઆતને ધ્યાને લઈને અમે એમની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની મુલાકાતે આવ્યા છે, ત્યારે અમારી સાથે વિદ્યાર્થીઓને વાલીઓ પણ જોડાયા છે. આ અહીં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર પટેલ સાહેબની હોય, આપણે વિશ્વગુરુ બનવાની વાત કરતા હોય અને એ જ ગામના કેવડિયા એકતાનગરના વિદ્યાર્થીઓ માટે ભણવા માટે શાળા ના હોય, ઓરડા ના હોય, આપણા માટે બહુ દુઃખની વાત છે. આજે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓ એક ભાડાના મકાન કહેવાય એવા નિગમના ખંડેર હાલતના મકાનોમાં આજે ભણી રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા ભણી રહ્યા છે અને એમના મકાનોના બાંધકામ માટે, એમના બિલ્ડિંગના બાંધકામ માટે સરકારને જરાય રસ નથી, એમના અધિકારીઓને જરાય રસ નથી. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, એક બાજુ તમે સો કરોડની એસઓયુની ઓફિસ બે વર્ષમાં ઊભી કરી શકો છો, એક બાજુ કરોડોના પ્રોજેક્ટો તમે વર્ષમાં ઊભા કરી શકો છો, તો આ જ ગામના જેમની જમીનો ગયેલી છે એ વિદ્યાર્થીઓની શિક્ષણ માટે કેમ તમે એમને બિલ્ડિંગ નથી આપી શકતા? આ બહુ ગંભીર બાબત છે. આવનાર દિવસોમાં જો આ બાળકોના શિક્ષણ માટેના ઓરડાઓ, બિલ્ડિંગ, મકાન બનાવવામાં નહીં આવશે તો અમે આ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના બાળકોના જેટલા વાલીઓ છે, વાલીઓને સાથે રાખીને કેવડિયા ખાતે અમે આ આંદોલન કરીશું. અમે એમના પ્રિન્સિપાલને મળ્યા, એમણે કીધું કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે રજૂઆતો કરીએ છીએ કે અમારી હાલત એવી છે, ગેલેરીમાં પ્રાર્થના બેસાડવું પડે છે, લાઇબ્રેરી નથી, વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તકો મૂકવા માટેનો જગ્યા નથી, ફર્નિચર નથી. આવી પરિસ્થિતિમાં કેવડિયા એકતાનગરના વિદ્યાર્થીઓ ભણતા હોય એટલે સરકારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એટલે ચોક્કસ આવનાર દિવસોમાં વાલીઓ સાથે રહીને અમે ઉગ્ર આંદોલન કરવાના છે. એટલે સરકારને કહીએ છીએ, આવનાર ત્રણ ચાર મહિનામાં એમની જે જગ્યા છે ત્યાં નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરીને કામકાજ ચાલુ નહીં કરશો તો એના પરિણામો વિપરીત આવશે ને અમે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે.